મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? આપણા પાંગા જેવા વીડિયો જોવા બધા મજામાં જ હોય ને? હાલો, આપણે જવી છીએ હવે વાડીએ. હવે વાડીએ વાડીએ જવી, કંઈક નીંદવી બીંદવી. આ છે અમારી આંબાઝેર, તમને કંઈ દેખાય નહીં. હાલો, ઘડીક નીંદવું પડે એમ છે અને વાડ કરવી પડે એમ છે, શીંડા મીંડા બુરવા પડશે, આ તો કરવું પડે. ક્યાં જવું? હેલો, ચલીએ. સામે હાલે જેસીબી, એ કંઈ દેખાય નહીં તમને, કારણ કે ફોન આપણો એવો બધો ઊંચો. આપણે હવે પૂગી ગયા વાડીએ. ના જો, આપણી વાડી છે ના, આપણી મગફળી આવી છે, સારી તો છે એમ તો, એટલામાં કંઈ વાંધો આવે એમ નથી. થોડીક હું અમારા આ સાઈડ નબળી પડી ગઈ, આ બાજુ છે પારવી છે. જો છે ને પારવી, માતાજીની દયા થઈ જાય કે વાંધો નહીં. બાકી તો પારવી તો છે જ, આપણે કાઢી નાખીએ, એમાં શું થઈ ગયું કા. હાલો, હવે આપણે ઝૂંપડીએ જાવી. ને અમારો એક ભાઈ જે હાયલો આવે છે, એ આમ છે, એ આખું એ આમ કેડે હાયલો આવે છે, એ આવે પછી મળાવીએ એને તમને. હાલો, જય માતાજી. જો આ સાઈડ તો એમ કંઈ વાંધો નહીં આવે, અમારે આ સાઈડ તો તુર હારી થઈ છે માતાજીની દયાએ. જો તુર એક નંબર થઈ ગઈ છે, એટલે કાંઈ વાંધો આવે એમ છે નહીં તુરમાં. તુર તો સારી છે. પછી જ અમારી એ સાઈડ માંડવીનું છે, કેવું રહેવું છે, હાલે બીજું શું જરૂર છે, થાય છે એવું કોઈકને હાલે. બાકી તો તુર તો જુઓ તમે મિત્રો, છે ને કાંઈ ઘટે નહીં એવી. તમને કહેતો હતો ને, જે આપણો ઓલો ભાઈ આવે એને મળાવીશું. શું કેવું ભાવેશભાઈ તમારે?
જય માતાજી ભાઈ.
હા, હવે અમે બે ભાઈઓ લઈ લીધા દાંતડા ને હવે ઉપડવી છીએ.
ઢીંગારું છે, જામ્યું છે આજ.
ને આગળ તો બાકડ ધમ બાકડ ધમ બાકડ ધમ, એ ઓલું શું કહેવાય ને, કડવું કડવાઈ ગયું ને, કડવું કડવાઈ ગયું, વાડ નાખશું.
હા, વાંચો ને.
પછી એવું લાગશે તો વાડ કરવાનું તમને કીધું જ છે, તો કરવાની જ છે અમારે. હવે આવી છે ધીમે ધીમે, આગળ બાકડ ધમ બાકડ ધમ ઉપાડ લેવી કામકાજ. નાકમાં ખંજવાળ આવી, ખંજવાળી લો.
એ ધીંગાણું જામ્યું હોય,
હું કયો,
એ ધીંગાણું જમાડે જામ જામ્યું છે. હાલો હાલો તાણ.
ચલીએ શરૂ કરતે હે. હાલો હાલો, હવે આપણે ઉપડ્યા છે વાડ કરવા. બપોરે કાંઈ આપણે ક્લિપ બ્લિપ લીધી નથી, ઓલા ઝાડવા બાકડ ધમ બાકડ ધમ ઉપાડવા ગયા હતા, એ કાંઈ લીધું નતું, કારણ કે અમે થાકી ગયા હતા, ક્યાંથી લેવી. હવે અમે ઉપડ્યા બે ભાઈઓ, કુવાડા ને ડબલા ને પાણીના લેન. અને અમારે વાડીમાં મોર છે, આમાં કંઈ તમને દેખાય નહીં, અમારા અંધારો અંધારો આવે, કારણ કે અમારો વ્લોગ જ એવો છે. હું કેવું ભાઈ બંધ, સાચી વાત ને?
આપણો ફોનમાં વિડીયો કેમ આવે?
એમાં સારું જ આવે તો નકરી વાત જ કરશો, વિડીયો નથી આવતો.
હાલો તો હવે અમે જાવીએ, બીજું હું વાડ કરવી આગળ તમને દેખાડ્યું એકાદું ખાણું કાપીને, કારણ કે આમાં ભાઈ બહુ ઝાઝું ન દેખાડ્યું, અમને પછી પડે બળ. આ પેલો વ્લોગ અમને કરી દીધું શરૂ. ઓલો ઝાડા કાપવાનું બોલતા આમાં ફાવે ઓછું પાછું. હા, મારે હરખો ટાગો. બોવડીના ઝાડા કોઈ બોવડીના ઝાડા. હવે એ ઝાડા રે ને આપણે અહીંયા નાખશું, કારણ કે આમાં નકરા સીંડા જ છે. આમાં નકરા કરી દે બકરા ને અમારા સોયાની માંડવીની દહીં નાખે છે. ના આપણે તો માવો જ હોય, પેલા માવો બાવો ખાય ને પછી આને કામ કરાવવા લાગ્યું ને ઘોડે આમ ઢહડવા. ક્યાં લગી આપણે કંઈક અડવી બડવી નહીં. ચાલો આપણે પેલા માવો ખાઈ લઈએ પછી તમને બતાવી થોડુંક. ને જો આ ભાઈ સીંડા પૂરવાનું કામકાજ શરૂ કરી દીધું છે. જો હવે લઈ લીધી કુવાડી હાથમાં. માવો બાવો તો ક્યારનો ખાઈ નાખ્યો તો એ કંઈ દેખાડ્યું નહોતું. હવે ભાઈ ઉપડ્યા છે, યુદ્ધ ઈજ કલ્યાણ. પણ આમાં હો ઝાડામાં, બીજે ક્યાંય નહીં. ઝાડા કાપવા આપણે પાસે યુદ્ધ બુદ્ધ આપણને આવડે બાવડે નહીં હો. આપણને બાપા પાછા હોઠ હોજ વાળી દે બાદ ભાઈ ગયા હોય એમ. જો આ કાકા ઉપડ્યા ભાઈ. ક્યાં? હા હાલો આ કાપી હાલ્યો ફોન પકડો. હા હો અહીંથી માર દઉં કા.
હમ ઓલો મારે ઓલું કાઢ લે ભેગો ભાઈ.
હવે આપણે કામ કરી દીધું શરૂ પકડતા. હા કાંટો બાટો ગીરી જાય ને હવામાં ને હવા હવા તો કરવી જ આપણે.
હમ ડન.
હવા સિવાય આપણને કઈ આવડતું જ નથી. ફૂલે આપણે હવે થાકી ગયા, પછી મારા ભાઈને હાથમાં કુવાડી આપી દીધી છે. હવે એ આ ઝાડું કાપશે. આપણે બહુ ઝાઝા ઝાડા કાપી નાખ્યા. હવે એ ઉપડ્યો છે, એ ભલે ને હવા કરતો, બાકી એ એનાથી ઝાડું બાળું કપાય બપાય નહીં, હું નથી માનતો. આપણે તમારો ભાઈ હોય તો કપાય, બાકી એનાથી જો પડી ગયો જો પડ્યો. એલા ધ્યાન રાખજે, ગરી જાય ઓલા નેવડામાં. જો આ નેવડું કેવું છે બાપુ, વૈયાય વૈયાય ખોટી હવા ન કરે ભાઈ. જો કાળી કાળિયામાં હલો.
એટલે ભાઈ તમને ક્યાં આપણે એને ભાઈ કહેતા જ હોય તો એ માને તો નહીં જો કોઈના બાપનું તો કાપો, બીજું હું અમારે કઈ તમને કહેવાતું નથી. કા નો નો એવું જેટિંગ. એટલે અમે કહેતા જ હોય એ કઈ કપાય બપાય ને હું ખોટું બળ કરવું કાંઈ બીજું હું કાયપા. બાકી મારા ભાઈ કાયપા કાપ્યું હો, શંકાનું કઈ સમાધાન નહીં, એ કોઈના બાપનું માને નહીં. વટનો ઘટકો હો, વટનો ઘટકો કઈક નો જતાઈ જાય, બીજું એવું કઈ ન હોય. એવા આપણે વટ જ નથી કરતા. આપણે તો આવા નાના નાના ખણિયા કાપ્યા કરીને વાહ વાહ એવું. આમાં થોડોક આ ફૂલણીનું છે તો આપણે એને કરવા જેવી બળ, આપણે કઈ કેવી નહીં. શું કેવું?
નહીં તો આમ મારા પાસે વિયો જા પ્રેમથી.
એટલે ભાઈ તમને કહેતા જ હોય પણ તમારું મનાય ને તો. હા તારી ના. એટલે આવી વાડ બાડ તો હું ન કરું, પણ આને મને છેતરો ભાગ્યું રાખ્યું, આ રાખવું તો પડે તો, કારણ કે મેરે દાદા મેરે પરદાદા મેરે બાપા इसमें ही काम करके चले गए, तो मेरा क्या भाग है। <laughs> હે ટાઈમે ડાયલોગ આવડી ગયો. એટલે ડાયલોગમાં આપણને કઈ બહુ ફાવતું નથી, આ તો ખાલી કરવી તમારે આ ડાયલોગ. હાલો આ તો તમને સવારમાં બતાવી હતી આંબા છે. આમાં મગરા હે, મગરા બડા બડા મગરા હે. ના આ ભાઈ બળ કરે.
ક્યાં
હું કહો છો?
હું છે આમાં?
મગરા મગરા આમાં મગરા હે ના? નહીં હે, ऐसा તો ના પડતા હે. કોઈ બાત નહીં, ન હોય તો ક્યાં આપણે એને જવું છે. બાકી આમ જો એક નંબર હેલી જાય. પણ અહીંયા ઊભું રહેવામાં આવો મસરા કવડે હો
એ તો હીરા ઘસતો ખરો ક્યાં ભાગ્યા ઓલા
મારો ભાઈ. તે જ છેતરો આને જ મને છેતરો છો.
હીરા ઘસું હે.
હા એ આને જ છેતરો મને. હાલો આપણે આ પેલા ઝાડુ નાખી આવી. ભરી દે તો મારો ભાઈ પાણી. હમ ઇસી में મજા કરતે હે.
સુરતનો કારીગર હીરા ઘસું.
હું કે
એમાં હીરાનો કારીગર છે, આવ્યો છે ખેતી કરવા. આમાં રવિ ભાવ
કરવું પડે ક્યાં? હું કેવું
એ પણ સુરતમાં એટી કેટી રવિવારીમાં રખડતો ને.
સુરતમાં હેટી કેટી. અરે હવે રહેવા દે, ગાયત્રીમાં સૂતો હાથે કપડાં ધોતો ભાઈ બન. આ તો કે દસ રૂપિયાનો હાબુ લે ને ગઈ ગઈ બે કપડાં ધોઈ બે જોડી ગયા તો દસ રૂપિયાનો હાબુ પૂરો કરી દેવી. આ ભાઈ અમારે કપડાં ધોયેલા છે. આ ભાઈ કઈ નવી નથી કર્યું અહીંયા સુરતમાં.
સુરત કેવું હોય મેં નથી જોયું.
બાકી સુરતમાં રહી રહીને અત્યારે હું ભાગ્યા રાખ્યા પાછા ફૂલાય. પીવું પાણી આખો ફોનમાં દેખાડવાનું, એને કરી ક્યાં તમે પીવા આવવાના. હવે વાડ બાડ થઈ ગઈ કમ્પ્લેટ. હવે ઉપડ્યા વાડીએ, વાડિયા કુવાડીને એવું બધું મૂકીને પછી જાવી ઘરે. હવે મસલા બસલા કવડી ગયા ને આપણને ઓલું કવડી ગયું હતું. શું કવડી ગયું હતું લા, એને શું કહેવાય?
આઈ ગયા.
આજ્ઞા. હા જો એ આજ્ઞા જેવું કવડી ગયું તો આપણો હાથ બાથ ખોજી ગયો છે. ને હવે આપણે જઈએ વાડીએ. ને આ વિડીયોને હવે અહીં એન્ડ દેવી છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ એવું કંઈક બોલવાનું. વિડીયો ગમ્યો હોય તો કમેન્ટ કરી નાખજો. અમારે જેવા લંગુર કે હાથમાં અંગુર આ ગયા છે આજ તો. ને પહેલો વિડીયો છે એટલે સપોર્ટ કરજો અમારે જેવાને, આમ ખહુરિયા જેવા માણસોને. સારું હાલો, જય માતાજી. વિડીયો ગમ્યો હોય લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી.